મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. એકવાર જરૂરથી સાંભળજો દોસ્તો, વિડીયોને અંત સુધી જોજો, હકીકત જાણીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. અને મિત્રો, આ ઘટનાની શરૂઆત થાય છે પાયલથી. પાયલનો પતિ સંજય તેને ખૂબ જ મારતો હતો અને પીટતો હતો. પાયલની સાસુ તેના છોકરાને તેની વિરુદ્ધ ભડકાવતી હતી અને પાયલના સાસુનું નામ હતું લીલા. લીલા તેના છોકરાને કહેતી હતી કે તારી પત્ની જન્મથી જ વાંઝણી છે, આ ક્યારેય પણ માં નહીં બની શકે અને દીકરા તું આને છોડી દે અને બીજી વાર લગ્ન કરી લે બીજી સ્ત્રી સાથે. અને લીલાની આ વાતને લઈને સંજય હંમેશા પાયલ સાથે એટલે કે પોતાની પત્ની સાથે ઝઘડો કરતો હતો. અને આજે તો મિત્રો હદ જ વટાવી દીધી હતી. સંજય અને લીલાએ બંનેથીને એને મારી હતી અને મિત્રો કહ્યું કે જો તું માં નહીં બની શકે તો હું તને છોડી દઈશ અને બીજા લગ્ન કરી લઈશ. ત્યારે બાજુમાં બેઠેલો સંજયનો ભાઈ એટલે ભાઈ એટલે કે પાયલનો જેઠ બાજુમાં જ હતો અને તે ભાઈની આ બધી જ હકીકતને હરકતો જોઈ શક્યો નહીં અને સંજયને ખરી ખોટી સાંભળાવવા લાગ્યો હતો, એટલે કે સંજયને ખીજાવા લાગ્યો. ત્યારે જ પાયલની સાસુ પાયલના જેઠને ખીજાવા લાગ્યા હતા અને કહ્યું કે તું તારું કામ કર, શા માટે વચ્ચે પડે છે અને તારે પોતાની પત્ની છે નહીં, આ નાના ભાઈની પત્નીની તરફદારી શું કામ કરે છે? અને તેનો જેઠ ઉંમરમાં તેનાથી વધારે મોટો ન હતો, પરંતુ તે પાયલની ખૂબ જ ઇજ્જત કરતો હતો અને પાયલ પોતાના જેઠની આંખોમાં પ્રેમ અને પોતાના માટે જોતી હતી. અને મિત્રો, જે પ્રેમ સંજયની આંખોમાં ક્યારેય પણ દેખાયો ન હતો એ પાયલને પોતાના જેઠની આંખોમાં દેખાઈ રહ્યો હતો. જ્યારે પાયલના લગ્ન સંજય સાથે થયા ત્યારે સંજય પણ તેને ખૂબ જ પ્રેમ કરતો હતો, પણ બાળક ન થવાને કારણે સંજયનો પ્રેમ ધીમે ધીમે ઓછો થઈ ગયો હતો. અને પછી તેણે પોતાના પતિ અને સાસુના ખૂબ જ મેણા પણ સાંભળ્યા હતા. અને મિત્રો, હોસ્પિટલમાં જઈને ચેકઅપ પણ કરાવ્યું હતું, પણ ખરાબી તેનામાં ન હતી પરંતુ તેના સંજય એટલે કે તેના પતિમાં હતી. અને સંજય આ વાત માનવા માટે તૈયાર જ ન હતો. દિવસે ને દિવસે સંજય અને સંજયની માં લીલા પાયલને વધારે ને વધારે હેરાન કરવા લાગ્યા હતા અને દરરોજ મેણા સંભળાવતા હતા. છેવટે કંટાળી અને પાયલે કંઈ ખોટું પગલું ભરવાનો નિર્ણય લીધો હતો અને તે રાત્રે તે પોતાના જેઠના રૂમમાં જઈ રહી હતી અને તેનો જેઠ તેની ખૂબ જ ઇજ્જત કરતો હતો. અને મિત્રો, આ વાત તે જાણતી હતી. પાયલને ખબર હતી કે મારા જેઠ મારા પતિ જેવા નથી, એટલે તેમણે આટલું મોટું પગલું ભર્યું હતું અને વિચાર્યું. પણ પાયલ શું કરી શકતી હતી? તેની પાસે બીજો કોઈ પણ રસ્તો ન હતો અને બધા જ લોકો સંજયની જગ્યાએ તેની ઉપર આરોપ લગાવતા હતા. એટલે મિત્રો, કાયમ તો કોણ એટલું બધું કોણ સાંભળ્યા કરે યાર. અને તેને વાંજણી કહીને બોલાવતા હતા. અને પાયલે આ પગલું એટલા માટે જ ભરવાનો વિચાર કર્યો હતો કે સંજયે કહ્યું હતું કે જો તે માં નહીં બની શકે તો સંજય બીજા લગ્ન કરી લેશે. અને ત્યારે પાયલ પોતાના જેઠના રૂમમાં ચાલી ગઈ હતી અને તેણે પોતાના જેઠની સામે જઈ અને મિત્રો શરમ અને મર્યાદા મૂકી પોતાના જેઠના પગે પડી ગઈ હતી અને રડતા રડતા કહ્યું હતું, જેઠજી મારે એક બાળક જોઈએ છે અને તમે મને કંઈ પણ કરો પણ મને એક બાળક આપી દો, નહીં તો મારો સંસાર એકદમ બરબાદ થઈ જશે અને મારી જિંદગી પણ પૂરી થઈ જશે અને હવે તો હું વધારે માર ખાઈ શકું એવી હાલત પણ નથી મારી, અને તમારો નાનો ભાઈ મને ખૂબ જ મારે છે દરરોજ અને તે જાહેરમાં બધાની વચ્ચે પણ મારતો અચકાતો નથી અને તેની માં તેના બીજા લગ્ન કરાવવા માટે પણ તૈયાર થઈ ગઈ છે અને હવે હું આ દુઃખ વધારે સહન કરી શકું એમ નથી, મારી એટલી હાલાત નથી. હવે તેમ તમે જ મારી મદદ કરી શકો છો તેમ જ છો, અને જો તમે મદદ નહીં કરો તો મારી પાસે હવે આત્મહત્યા કર્યા સિવાય બીજો કંઈ પણ રસ્તો નથી અને બીજું તો હું કંઈ પણ કરી શકતી નથી. તેના જેઠ ચેતને કહ્યું હતું, હું તમારી શું મદદ કરી શકું? આમાં પાયલે કહ્યું, તમે કાંઈ પણ કરો, મને કોઈ વાંધો નથી, પણ મને એક બાળક આપી દો. ત્યારે ચેતને કહ્યું હતું કે તમારે બાળક જોઈએ તો તું તારા પતિને વાત કર, એમાં હું શું કરી શકું? પાયલે કહ્યું હતું, હું તમને સાચું કહું તો મેં એક ડૉક્ટરને બતાવ્યું હતું અને ડૉક્ટરે કહ્યું કે તારામાં કાંઈ વાંધો નથી, વાંધો તારા પતિ સંજયની અંદર છે, પરંતુ સંજય આ વાત માનવા માટે તૈયાર જ નથી. હવે હું શું કરી શકું? તો ચેતને કહ્યું, બસ આટલી જ વાત છે, હું કાલે સંજય સાથે વાત કરીશ અને બધું જ સારું થઈ જશે. ત્યારે આટલું કહી ચેતને પાયલને સંજયના રૂમમાં પાછી મોકલી દીધી હતી. અને મિત્રો, બીજે દિવસે ચેતન સંજયને મળ્યો હતો અને બહુ જ સામાન્ય રીતે વાત કરતો હતો અને કહ્યું કે તારી પત્નીનો ઈલાજ કરાવ્યો છે અને તે વાંઝણી નથી, મેં તેના રિપોર્ટ જોયા છે અને તે માં બનવાને લાયક છે, પરંતુ તું તારો ઈલાજ કરાવ. આટલી વાત સાંભળતા જ મિત્રો સંજય ચેતન ઉપર વરસવા લાગ્યો હતો, એટલે કે સંભળાવા લાગ્યો હતો અને કહ્યું કે અમારી પર્સનલ વાતો વચ્ચે તારે બોલવાની કોઈ પણ હક નથી અને તમે સલાહ આપો આપવાની કોઈ પણ જરૂર નથી. હું બિલકુલ સારો છું અને હા, મારામાં કાંઈ પણ ખામી નથી અને જો કંઈ ખામી હોય તો તે મારી પત્નીમાં જ છે. આ વખતે તો એવી વાત કીધી કે મિત્રો તે તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. આ વખતે તો તેને મને કહ્યું કે આ વખતે તું બાળક ના આપી શકે તો હું તને એટલી મારીશ એટલી મારીશ કે તે તારી જિંદગીમાં ક્યારે પણ નહીં વિચારી હોય અને આ ઘરની અંદરથી તને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકીશું. આટલું કહી સંજય ત્યાંથી જતો રહ્યો હતો અને પોતાના નાના ભાઈની વાત સાંભળીને ચેતનનો મગજ પણ એકદમ ખરાબ થઈ ગયો હતો અને તે માલીની ચિંતા કરવા લાગ્યો હતો અને વિચારવા લાગ્યો હતો કે હવે તે પાયલના પતિને કેવી રીતે સમજાવી શકશે. અને મિત્રો, આવી જ રીતે વિચારતા વિચારતા રાત પડી ગઈ હતી અને હજી ચેતન કંઈ સમજી શક્યો ન હતો. તે ચૂપચાપ પોતાના રૂમમાં જઈ અને બેડ ઉપર સૂઈ ગયો હતો. અને રાત્રે જ્યારે પાયલ અને સંજય બંને સૂઈ ગયા હતા ત્યારે પાયલ ધીરે ધીરે ઊભી થઈ ગઈ અને પછી પોતાના જેઠના રૂમમાં એટલે કે ચેતનના રૂમ પાસે આવી અને દરવાજો ખખડાવ્યો હતો. અને મિત્રો, અંદરથી અવાજ આવ્યો હતો, કોણ? ત્યારે પાયલે કહ્યું કે હું આવી છું, પ્લીઝ તમે દરવાજો ખોલી દો. પરંતુ ચેતને દરવાજો ખોલ્યો નહીં. અને મિત્રો, પછી એવું થયું તે તમે સાંભળશો તો તમારા હોશ ઉડી જશે. અને કહ્યું કે તમે અહીંયા શું કરો છો, અડધી રાત થઈ ગઈ છે, જલ્દીથી તમારા રૂમમાં પાછા જતા રહો. ત્યારે સંજય તમને અહીં જોઈ જશે ને તો ઘરમાં મહાભારત થઈ જશે અને હું નથી ઈચ્છતો કે તમારી બદનામી થાય અને એમ પણ હું રોજ તમાશા જોઈને થાકી ગયો છું. અને આટલી વાત સાંભળતા જ પાયલ દરવાજાની બહાર ઊભી રહી હતી. અને મિત્રો, ત્યાર પછી પાયલ જોર જોરથી રડવા લાગી હતી અને કહેવા લાગી, એકવાર તમે દરવાજો ખોલો. ચેતનથી તેને રડવાનું સહન ના થયું અને તેને રડતી બંધ કરાવવા માટે ચેતને દરવાજો ખોલી દીધો હતો. પાયલ તરત જ કાંઈ પણ બોલ્યા વગર રૂમમાં દાખલ થઈ ગઈ હતી, એટલે કે રૂમની અંદર જતી રહી હતી. અને મિત્રો, પછી રૂમ અંદરથી બંધ કરી દીધો અને ત્યાર પછી કહ્યું, ગઈકાલે મેં તમારી પાસે મારી ઇજ્જત તમારા પગમાં મૂકી દીધી હતી, તો પણ તમે મારા વિશે કાંઈ પણ ના વિચાર કર્યો અને તમે જ મારી ઇજ્જત બચાવી શકો તેમ છો. મારી પાસે બીજો કોઈ પણ રસ્તો નથી, મને બાળક જોઈએ છે અને તમે મારા પતિને વાત કરી હતી, તેણે તમારી સાથે પણ ગેરવર્તન કર્યું અને તેની સાથે વાત કરીને તમને અને મને કોઈ પણ પ્રકારનો કંઈ પણ ફાયદો નથી અને હવે તમે જ કહો કે આપણે શું કરવું જોઈએ. ત્યારે ચેતને પૂછ્યું હતું કે હું આમાં તારી કોઈ પણ મદદ કરી શકું તેમ નથી અને તમારે બાળક નથી તેની ચિંતા તમારે કરવી જોઈએ, હું તેમાંથી કાંઈ ન કરી શકું તેમ નથી અને જો તમારે બાળક જોતું હોય તો તમે કોઈ અનાથ આશ્રમમાંથી બાળકને ખોળે લઈ લ્યો, એટલે કે ખોળે બેસાડી લ્યો અને ત્યારે ખોળે બેસાડી શકો છો એમ કહ્યું. ત્યારે પાયલે કહ્યું કે હું મા બનવાને લાયક છું તો હું બીજા કોઈનું બાળક કેમ ખોળામાં બેસાડું? મારા મનમાં અને દિલમાં કેવું થાય અને હું આ ઘરને છોડી અને જવા માંગતી નથી. તે તેને કહ્યું કે પણ હું શું કરું પાયલ? ત્યારે પાયલ બોલી, તમે એ કરો જે પુરુષ અને એક સ્ત્રી સાથે કરતા હોય. જે તેને કહ્યું, શું મતલબ છે તારો? પાયલે કહ્યું કે હા, મારો કહેવાનો મતલબ તમે સમજી ગયા છો અને મિત્રો તમે પણ સમજી ગયા હશો. બસ હવે તમે જ મારી બધી મદદ કરી શકો છો અને આ રહસ્ય તમારે ને મારે હંમેશા હૃદયમાં છુપાવીને રાખવાનું છે, ક્યારેય પણ બહાર નથી લાવવાનું. તમે મારા ઉપર એક અહેસાન કરી દો. ચેતને તરત જ ના પાડી દીધી અને કહ્યું, પાયલ, આ બધું જ ઠીક નથી થઈ રહ્યું, આ બધું જે થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે, હું આવું નથી કરી શકતો. ત્યારે પાયલે કહ્યું કે કાંઈ વાંધો નહીં, હું તમને કોઈ પણ જાતનો ફોર્સ નહીં કરું કરવા માટે કાંઈ પણ, અને જ્યારે તમારો ભાઈ મને મારશે અથવા છોડી દેશે ત્યારે તમે ઊભા ઊભા જોતા રહેજો અને હું જ્યાં મરતી રહીશ અને માર ખાધ્યા રાખીશ, અને ત્યારે તમારે મને બચાવવાનો પ્રયાસ નહીં કરવાનો, એટલે કે મને બચાવવા નહીં આવવાની. આટલું કહીને પાયલ ચેતનના રૂમમાંથી બહાર નીકળી જ રહી હતી. ત્યારે ચેતન પાયલનો હાથ અચાનક જ ખેંચી લીધો હતો અને પછી પાયલને પોતાની જાત પણ એને સોંપી દીધી હતી અને લાગતું હતું કે આ એક સહેલો રસ્તો છે અને તેની પાસે જેનાથી તે પોતાનું સંસાર બસાવી શકે છે. અને હવે તેણે તેના જેઠ સાથે પણ સંબંધ બનાવી લીધા હતા જે તેના પતિ સાથે હતા અને પાયલે આ સંબંધ બાળક માટે રાખ્યો હતો, પરંતુ હવે તેને ચેતન ગમવા લાગ્યો હતો ધીમે ધીમે અને તેનું મન પણ ભટકવા લાગ્યું હતું. હવે તે રોજ રાત્રે ચેતનના રૂમમાં જતી હતી અને થોડાક દિવસ પછી મિત્રો પાયલે સંજયને સારા સમાચાર આપતા કહ્યું હતું કે તે હવે મા બનવાની છે અને આ સમાચાર સાંભળી સંજયની ખુશીનો પણ કોઈ માપ ન રહ્યું અને તે પહેલાં જેટલો પ્રેમ કરતો હતો એટલો જ પ્રેમ ફરીથી કરવા લાગ્યો હતો પાયલને. અને પાયલ પોતાના પરિવારમાં આટલી ખુશી જોઈને તે પોતે પણ હવે ખુશ રહેવા લાગી હતી અને સંજય ફરીથી તેના નખરા ઉઠાવવાનું શરૂ કરી દીધું હતું અને તેની સાસુ લીલા પણ હવે પાયલને ખૂબ જ પ્રેમથી સાચવવા લાગી હતી અને પણ પાયલ હવે ચેતનને પણ ખૂબ જ પ્રેમ કરવા લાગી હતી, એટલે કે તે ત્રાસી નજરે પોતાના પતિને બદલે તે ચેતનને જોયા કરતી હતી અને ચેતન પણ તેને ચોરી ચૂપીથી જોયા કરતો હતો.
હવે બંને પ્રેમમાં પાગલ થઈ ગયા હતા. ચેતન પણ પાયલને પ્રેમ કરવા લાગ્યો હતો અને આ વાત મિત્રો સંજયને બિલકુલ પણ ખબર ન હતી. અને થોડા જ મહિના પછી તેના ઘરે એક સુંદર છોકરાનો જન્મ થયો, એટલે કે એક નાનકડું એવું બેબી આવ્યું. અને સંજય આ જ ખુશીમાં આખા ગામમાં પેંડા વેચ્યા હતા, પરંતુ તેને ખબર ન હતી કે આ બાળક તેનું નહીં પરંતુ તેના મોટા ભાઈ ચેતનનું હતું. પણ આ પાયલને અને ચેતને નક્કી કર્યું હતું આ રહસ્ય હંમેશા એક રહસ્ય જ રહેવા દેવાનું છે અને આના વિશે ક્યારેય પણ તેને કોઈ પણ ખુલાસો કરશે નહીં. અને સંજય પણ હવે પાયલથી ખૂબ જ ઇજ્જત કરતો હતો, પણ સંજયને ખબર ન હતી કે પાયલ તેની પીઠ પાછળ આ બધું શું કાંડ કરી રહી છે. અને પરંતુ મિત્રો, પાયલને આ રસ્તે જવા માટે સંજયે અને તેની માં લીલાએ જ મજબૂર કરી રહ્યા હતા અને એવા મેણા સંભળાવ્યા હતા. પછી પાયલ તો શું કરે, પરંતુ પાયલની ભૂલ હતી નહીં અને એ આ ભૂલને વારંવાર કરી રહી હતી. મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવતીકાલે ફરી મળશું આના કરતાં પણ મસ્ત એવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો. અને આ વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, ખાસ સૂચના, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતા નથી. તો મિત્રો, વિડીયોને મનોરંજન હેતુથી અને કાલ્પનિક રીતે જોજો. આવતીકાલે ફરી મળશું. હા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ના જતા. ઓકે મિત્રો.